ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 31/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં જીરામાં 49, 61ના ભાવ પડ્યા છે. બજાર ટકેલા હોય એવું લાગે છે, કંઈ સુધારા વધારા લાગતા નથી. અને જનરલ બજાર છે, 4200થી માંડીને 4800ના જનરલ બજાર છે. ઊંચા ભાવ સાંભળીને માલ લાવો નહીં, જનરલ બજાર પણ જોવા. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. તારીખ 31/7/2024, બુધવાર.
ભવનદા 900 ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા વાડી ભવનજી 850, 850, હા, 55, 60, 60, 70, 75, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 ભાઈ, 950 રૂપિયા 50 ભાઈ, 961 રૂપિયા, 61 રૂપિયા લખજો.
4961.
ભાઈ 800 રૂપિયા, 800 ભવનજી 800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 ભવનજી 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 20 ભાઈ, 920 રૂપિયા ભવનજી.
49 20.
900 ભાઈ, 900 રૂપિયા, 900, 5, 10 ભાઈ, 910 રૂપિયા વાડી ના કરો.
49 20.
હાલે 500 નાખી દે, 500, 500 ભાઈ, વાડી ના કરો.
910. 500. કઈ નાખો છે હે લીલા?
નાખી દે 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000. હા, જુઓ જુઓ, 3000.
હાલો ભાઈ, પેન્ટિંગ પાન.
આવવાનું 25, 50, 75, 32, 25, 50, 75, 33, 25, 50, 75, 34, 25, 50, 75 ભાઈ, 3450 રૂપિયા 50 ભગવાન દાદા ના કરો.
3450.
એ નહીં, એ નહીં.
એટલે
ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000 ભગવાન 4000. હા, જુઓ ભાઈ, 4000 ભાઈ.
4000 પૂરા.
ભાઈ 4000
હાલો હાલો.
ભાઈ, 4000 રૂપિયા, 4000. કોણ છે દલાલ?
આ ઇન્દ્ર ઇન્દ્ર ઇન્દ્ર.
ભાઈ 3500 વિશ્વાસ કરો.
3500.
ઇન્દ્રા, લખવાનું બંધ કરો ને ભાઈ, કોઈ
હાલો ભદ્રાવડી અમૃતભાઈ પોપટભાઈ એક બાજુ હે.
લોકલ કોઈ લખતું નથી, બંધ કરી દો, બંધ કરી દો.
લોકલ નથી સાહેબ, આ ના ઈ લોકલ નથી, ઈ હરવાના છે. વલ્લભભાઈ મોતીભાઈ આ લોકલ નથી.
3500.
હાલો નાની 4000 ભાઈ, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000
એક જ બોરી.
અને 3500.
ભાઈ, 3500 રૂપિયા, 5 25, 50, 75, 36, 25, 50, 75, 37, 25, 50, 75, 38, 10, 38, 75 વિશ્વાસ કરો.
હા, 3775.
આ લીલા બે માં સાહેબ.
લોકલ દરે.
3500, ભાઈ 3500 રૂપિયા, 3500, 36, 38, 38, 39, 40, 25, 50, 75, 42, 25, 50, 75, 43, 25, 50, 75, 44, 25, 50, 50, ભાઈ 4425 રૂપિયા વાયડી નાખો.
44 25.
વાડી 850, ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, 50 ગાંધી દાદા 850, 850, ભાઈ 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 10, ભાઈ 910 રૂપિયા 10 પવનજી.
900 49 10.
ભાઈ 3000 રૂપિયા,
49 એકસઠ નું નામ પડ્યું ને ગીડા.
ભાઈ 3000 રૂપિયા નાખી દાદા. 25, 50, 75, 39, 50, 75, 32, 25, 50, 75, 33, 25, 50, 75, 34, 25, 50, 75, 35, 25, 50, 75, 36, 25, 50, 75, 37, 25, 50, 75, 38, 25, 50, 75, 39, 25, 50, 75, 4000, 25, 50, 75, 4050 રૂપિયા.
4050 રૂપિયા દર્શનભાઈ બાર ભાયા.
4000 રૂપિયા, 4000, મારા 4000, 25, 50, 75, 45, 25, 50, 75, 42, 25, 50, 75, 43, 25, 50, 75, 44, 25, 50, 75, 45, 25, 50, 75, ભાઈ 4550 રૂપિયા વાળી દે.
વિશ્વાસ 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 વિશ્વાસ.
45 50.
ભાઈ વાડી 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા પવન.
હાલો, નામ બોલો.
5, 10, 15, 20, 25, 40, 45, 50, 50, 60, 65, 75, 80, 85, 90, 95, 900.
900. હા, 900. હા, જવા દો.
4900.